મિત્રો ભાઈ, લાઇટ ન હોય તો અમારી જિંદગી આવી થઈ જાય. અને આનો હાથ થઈ ગયો હે હાજો.
સાંભળી લ્યો, ઓરિજિનલ હોય.
હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pitlo Pitlo. And આજે વહી ગઈ છે સવારના કેટલા વાગે લાઇટ વહી ગઈ હતી?
મહેશ
આજે કોણ ગયું ચકલા?
મહેશ.
બોલતો નહીં હો, માર દે તારા હાથમાં માર દે. હજી લુલો હે, હજી આ લુલો હે મિત્રો, હજી લુલો હે આ.
તો ગોતવા જાજો હવે.
તો ગાઈસ, તમે
પેલા મને કેટલા કેટલા વાગે લાઇટ ગઈ?
સવારના છ વાગ્યામાં મારી પાસે ઝીરો ટકા ચાર્જિંગ છે.
એટલે જ ભાઈ આવ્યો હે,
એટલે મને દેખાડ્યો નતો.
એટલે મુતરવું હે.
એટલે જ ભાઈ આવ્યો હે. ભાઈ એવું બોલવાનું હોય, મૂતરવું હોય ને એવું બધું અત્યારે જ ચાલુ કરવાનું. અને લાઇટ ન હોય ને ત્યારે જ આપણે આમ બધા બેઠા હોય. આ તો મારી પાસે આઠ ટકા ચાર્જિંગ જ, મેં કીધું Vlog બનાવી લઉં. લાઇટ ન હોય તો એ બેસ્ટ કામ કરવાનું, બેહવાનું બધાને. અને જો
આ ગોલિયો આવ્યો, ગોલિયો ટોપકા કિંગ આવ્યો.
આઈએ તો નાવા જાવું ને,
એ આઈ અત્યારમાં ઈ કરીએ,
નાવા જાવું ને આઈએ. એને બે દી પછી
આમ જો, આમ જો, આમ જો, જોઈ લે,
અત્યારમાં નાવા જાય.
ગાડી ક્યાં
ટોપકું ચડાઈને આવ્યો.
લે પાણી પીવા દે. હાલો ચકલા ખાવા જાય.
જાવું હોય તો ફોન કરું એક.
હાલો
લાઇટ ન હોય ત્યારે બેસ્ટ ઉપાય ઈ હે કે ટુકડી ભેગી કરીને બેસી જાઓ.
એને કઈ દી આવવું હોય ભાઈ, આપણે એને પૂછીએ નહીં, એને કઈ દી આવવું હોય.
હજી હું ઉઠ્યો તો આ મિત્રો આવી ગયા બધા કે બેહો હાલો, લાઇટ નથી, બેહી આપણે બધા.
કેટલી વાર ફોન કરીએ તો કઈ દી આવ્યો નહીં. જાવું હોય તો ફોન કરું ગાડી હાટુ.
અને આ લુલ્લો આવી ગયો જાલંધર થી
માઉન્ટેન ડ્યુ ડરકી માગી.
ભોસડી ના જાવું હોય તો ફોન.
અખિયા. इसको बोल गाली बाड़ी मत दे, मखा घाट पे उठा के ले जाएंगे, बोल दे इसको।
હું ક્યાં બોલ્યો?
એ આ ઇસકો દિખાઓ, ટોપકા કિંગ.
આ બળવાને ક્યાં કીધું, મોટો બળવો હોય
ગાયરું દે, ગાયરું દે. અનકટ લોગ હે, અનકટ લોગ હે, અનકટ અનકટ.
એટલે એટલે
અરે આ કટ નહીં થાય, બધું આવશે જ.
હા મને મારો દેખાડી ગયો, જેને દેખાડવો એ
હા મારો દેખાડી દ્યો.
હવે તો ટોપકું ખુલી ગયું સાહેબ ને.
કાંઈ નહીં તો હાલો ચોકલેટ.
તો ગાય આને એને એક માગો નો છે બીજી વાર. ઈ જે સમજો ઈ
આવું નહીં લે તમ આવું નહીં લે બ્લોગમાં.
હા
જે સમજો ઈ
એવું તો લઈ લો, પણ ચોકલેટની વાત થાય ને આપણે મિત્રો, વિકૃતિ નહીં વિચારવાની, કારણ કે વિકૃતિ એ લોક નો થઈ દે.
આ જોને વિકૃતિ નો ભરેલો હે, આ એવું જ વિચારે. આ અમે તો સીધી વાત કરતા હોય.
સાધુ સંત
તો આપણે બધાને પૂછીએ, એ ભાઈ તારી લાઇટ વિનાની જિંદગી કેવી હાલે છે?
તારી જેવી હાલે એવી
એ તો વાત સાચી, પણ તારી અલગ હોય ને કઈક જિંદગી.
ઈ તો મારો લઈને જીવી લઈએ.
સેમ.
કારણ કે જો મારી ઘરે પંખો હોય, તારી ઘરે એસી હોય, તો એ જિંદગી અલગ થઈ ગઈ.
શેઠને આજે આખો દેવો જોઈએ, અડધે નહીં ભેગું થાય.
આવો એને લઈને લઈ લઈને સ્વિમિંગ પુલ એટલે ઓલો પકડી ઓલો ફોન
આવતો રે ગળાવતી હાલ.
ઓકે,
કર, ઓલાને ફોન કર્યા જાય.
વિકીના ઘરે હવે ભરી જાવ ઓલાને.
તમે શું કરો લાઇટ ન હોય તો એ મને કમેન્ટમાં કયો.
ફોન તો કર, સહી કરીએ કઈ કાલ ફોન કર.
ઓકે, તમે શું કરો લાઇટ ન હોય તો એ મને કમેન્ટમાં
અત્યારમાં કોઈ ના
હોય અત્યારે
કહેજો.
ઓસડો કાલ જોતા એવા તમે.
અમે
અમે જઈએ હવે સ્વિમિંગ પુલે નાવા, નક્કી કરીએ. ઓકે મિત્રો, રામ રામ. ઓ મિત્રો જોવો આવા તડકાના બિચારા ગીણિયાનું જીવન જોવો તમે બિચારાઓનું. શું કરવું યાર, કરમની કઠણાઈઓ. ઓ છોટુ,
સમજાય હું નામ આવે.
ઓ પડે અચ્છા હે ના, અચ્છા. રામ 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 રામ.
રામ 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 તો બોલ.
એ નાનો કીડો આવે.
નોટી હોરા કે ઈ કે. તો ભાઈ અત્યારે આજ તો લાઇટ નથી, હજી બે વાગ્યા ને બે વાગવામાં થોડીક વાર છે, તો ઉઘાડા પૈ ગયા જાય છે બિચારા.
એટલે એ ઉઘાડા ભાઈ.
તો હમણાં લાઇટ આવશે એટલે ચાર્જિંગ તો થઈ ગયું, કારણ કે ધ્રુડાના ધ્રુવના ફઈની ઘરે અમે મૂકી આવ્યા હતા મોબાઈલ. એને જે મોબાઈલ એનો મોબાઈલ જે પ્લગમાં મૂક્યો ને એ મોબાઈલ એ પ્લગ જ બંધ હતો, એને આઠે આઠ ટકા રહ્યું. મારે તો બે ટકા, મારે થઈ ગયું એંસી ટકા ને આને થઈ ગયું ત્રેપન ટકા. તો ચાર્જિંગ બાર્જિંગ થઈ ગયા ફૂલ. તો હવે રમશું આપણે ફૂલ બીજીએમઆઈ. સમજી ગયા તમે, આમાં તડકાની મજા જ આવશે. અને આણે મોબાઈલ મૂકી દીધો હોય ટાંગ કરતો. જો તમે અત્યારે કેવું મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો તમે. આ રોડ બની રહ્યો છે ફાઇનલી. હવે અમારા ઘર પાસેથી કાંકરી ઉછળીને અહીંયા રોડ બની રહ્યો છે. જો આ ચકલાના ઘર પાસે રોડ પૂગ્યો છે. અને ચકલા શું હાલે હમણાં ક્યાં રખડતો હતો ચકલા તું? હા ચકા, હમણાં ક્યાં રખડતો હતો તું?
અહીંયા જ છું.
ઘણા મત બોલ, આ ગઈ વાત સમજ મેં કિધર થા, જલ્દી બોલ.
હમ ચાલણ સર.
જાલંધર થા તું? હા, મને સવારે કે હું ત્યાં હુતો રહો. મેં કીધું આ કે અહીંયા, મેં કીધું હા, ઈ કે અહીંયા નીંદર બહુ વહેલી ઉડી જાય. મેં કીધું વાહ વાહ, હુવા તમે જાલંધર જાઓ. જોઈએ તમે આ બધા એના શોખ જોવો ને. સારું, તો હવે આ કંઈક નવું હોય તો તમને બતાવું. પાંચ મિનિટ
આગળી સોળા પીસો.
કોણ જોડાને
રીતેશભાઈ.
હો રહા કે તેરે મુંહ પે આઈસ કુડી. મિત્રો ભાઈ લાઇટ ન હોય તો અમારી જિંદગી આવી થઈ જાય. કા સોડા પીવા જાય, કા કોકના ઘરે મોબાઈલ મૂકવા વયા જાય, કા રખડીએ તડકામાં, કા બધ ઘરમાં ગરમીમાં બફાય. તો હવે મિલનભાઈ ને સોડા પી. મિલનભાઈને કહી દઉં, મિલનભાઈ બે જલવાળી જીરા સોડા આપો, જલ જીરા સોડા આપો બે. નથી
લાઈટ જ નથી એલા.
જો બુદ્ધિ જ નથી અમારામાં. સોડા પીવા ઉપાડી એવો પડે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, અબ કી કરેંગે ભાઈ? સોડા સોડા પીવાનું બંધ હે. લાઈટ નથી, નહીં તો યાદ ન આવી.
જનરેટર લગાવો.
જનરેટર નાખી લ્યો ને મિલનભાઈ. હમણાં છક્કો મારશે હો મિલનભાઈ.
કાનમાં જ
મિલન સેટ લ્યો ને, જો ગરમ કાઢ દ્યો ને ગરમ. હે એક તો ભરો ગરમ, મજા આવશે. ઓલા ભાઈ માંથી કે અમારી એક જ કે લાઈટ નથી આવે. ઓલો કે મારી લીંબુ વાળી બનાવી. મિલન સેટ કે લાઈટ નથી.
ના શેઠ ના.
ઓલો ભાઈ અંદરથી એ મારી એક જ લીંબુ વાળી. ઓલો કે ભાઈ લાઈટ.
આ મિલનભાઈ, આ બોડી મારો ને અમાર ઢગો તો
મિલનભાઈ. મિત્રો, અત્યારે વાગ્યા છે છ, સાડા છ અને જીમ પૂરું કરી નાખ્યું આપણે. બપોર પછીનું જીમ ચાલુ કર્યું, સમજી ગયા તમે? કારણ કે બપોર પછી જીમ કરીએ ને એ વધુ મતલબ વધુ આપને ઇફેક્ટ આવે બોડી ઉપર. તો તમારા ભાઈ બપોર પછી કાલથી જ ચાલુ કરી દીધું અને આજનો દી જીમનો થઈ ગયો પૂરો. એન્ડ હવે ઘરે જઈને કરવાનું એક નવું કામ, એ ઘરે જઈને હું કહીશ તમને સરપ્રાઈઝ. ઓકે ગાઈસ, તો જો આન પપ્પાનો ફોન આવ્યો હે અને એન પપ્પા પૂછે કે આજે દુકાને ગયો હો કે નહીં, તો એન પપ્પાને કહે કે અમે હાથ બતાવવા ગયા છીએ આજે. રમાડે હે લેન પપ્પાને. સરપ્રાઈઝ એ હતું તમારા માટે કે એનો હાથ હાજો થઈ ગયો હે છતાં પાટો બાંધેલો હે. નાટકીયો કે રજા વેકેશન પાડવું હે મારે. કે હાજુ કે હાજો થઈ ગયો ને કોઈ નહીં કહું.
દુખે કસમ.
જો હાજો થઈ ગયો હે કે
હવે અહીંયા દુખે. હા, રેવા દે, રેવા દે, દુખે.
મજબૂતી ગજબની. સિમેન્ટ માર દે ને થોડો.
Vlog જોઈને તો હમ ભૂરાય છે.
બોલ લે પણ બોલ બોલ લે, જીતના ભયા કરના બોલ લે તું.
એલ્વિશ યાદવ નો લ્યો.
જો હવે હાથે નખ દુખતો, મેં હાથમાં ડીકો મારી દીધો ને કઈ ન થયું. ઓલું બોલ દે, ઓલી રીલ્સ બોલ દો, એસી છોટી મેં મેં ગાડી મેં મેં નહીં બેઠુંગી. આવી રીલ્સો જો છે આ બધા. કઈ નહીં, હાલો હવે હાથ સરપ્રાઈઝ હતો તમારા માટે કે આનો હાથ થઈ ગયો હે હાજો.
સાંભળી લ્યો, ઓરિજિનલ વોઇસ સાંભળો.
તો મિત્રો આજે આપણે પાછો પ્રોગ્રામ ગોઠવો હે, ફૂલ આપણે મહેફિલ જામવાની છે.
મેટ્રો
મિત્રો હું બેન
ભાઈઓ બહેનો, તમે બીજો બોલતાર પાસે ને
હાલો તો થોડીક, હા હાલો હવે થોડાક સમયમાં આપણે ચાલુ કરવાના છે. આયુષે પણ આવી ગયો હે.
કાચા
ચાચીના હાલે હાલો અનબોક્સિંગ કરી લઈએ આપણે પેટી પહેલા.
વિશાલ જેઠવાને ફોન કર્યો. બોલાવો સલાને.
હાલો તો ભાઈ,
પરમ દી આવીને કાલે કાલે કર્યો, કાલે નહીં પણ પરમ દી પરમ દી બપોર લઈ આવ્યો, ફંક્શન કર્યો હતો ને પરમ દી બપોર લઈ પરમ દી હાંજે વગાડ્યો.
હમ કેટલા દી પછી હાથમાં પેટી લીધી એવું મેં સાંભળ્યું હવે. હા
આપના માતાજીના પગે હાથ ના હાલ રે મારી શક્તિ સજે શણગાર પણ યાદિયાના આદિયાના દાદુરા આના અમારી નયો માને પણ સતી આ વેદભાઈ નામે
હા હા.
અરે રે એવા કાંચાન રામે કમા મમા કુકુટું કમાટ કમા મમા કાંટા કે કમા કલ્લી સાંગ ગાવે જગ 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 મગાટ થાય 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 કાટ કમા મમા કાટ કટ કાટ લલિત નાથ ગાવે.
એ ઓ
તું નામ સદડિયા બેઠા હૈ
તુજે જી જી મેરા ચાંદ ઘૂમે ઓર ચાંદ સારે
मेरे तो देश में तू जीता है, तूने शेर के बच्चे पाले हैं, तू लाल हुआ भगवान बना मेरा नाम तेरे रखवाले है। અને પવિત્ર પ્રેમ ગેલુડી રૂડી અને રળિયામણી ને પાછી હરિયાળી હેતાળ, પણ ચારણે ગીર પૂછી જોવે કે તારા પગુડાને બચાણો
પ્રેમ ગેલ ઈ ગીરો ભાઈ.
વર્ગ ધરા જગ જૂની ને અમરો કરવો ગઢ ગિરનાર, કે જેના હાવજણા હેંજણ તીર એવા આપણા નમણા હેંજણના કેવા હાવજડા કે હરિહર ધરેલનો હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે એને વયની વાટું ન હોય ખેર બચ્ચાને
હા હા હા. કા મરે કા મારે.
પણ આપણે જે વિષય ઉપર હતા એ વિષય ઉપર આવ્યા. ભરતભાઈ, તમે જલ્દીથી બાંધી લો, કાંઈ ને કાંઈ ગૌ રૂપે કડિયા ગણીને અંધડ અમરિયા
હા હા હા.
કડીના કાંગરાઈ કડાકા કરે, કડીના કાંગરાઈ કડાકા કરે, મારી મોગલ રૂપે ગૌરી.
લીધી દસની ટિકિટ મળી.
હો.
ભાગ્યશાળી ચારણ નો ગમરાણા બેગ, એ હુલકા ગણિયાનું ડોલરિયો દેગ, અવતારી જન્મિયા મોગલ આય દ્વારકાના દેવ. ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. मेरे भारत का बच्चा बच्चा गुरु कोई
જય જય શ્રી રામ બોલેગા,
मेरे मेरे भारत का बच्चा बच्चा,
જય જય શ્રી રામ બોલેગા.
हर घर में बस एक ही नाम श्री राम, में बस एक ही नाम, एक ही नारा बोलेगा.
તો મિત્રો, આપણો ડાયરો થઈ ગયો સમાપ્ત, કારણ કે દેવલભાઈને જવાનું હતું ક્યાંક બહાર, તો એ કારણવશથી આપણો ડાયરો એ અત્યારે થોડોક વહેલો બંધ થઈ ગયો. ફૂલ મોજ આવી ગઈ, મોજ. પ્રાઇવેટ ડાયરો પાછો કર્યો હતો. જો તમને આ ડાયરાના ક્લિપ ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરી નાખજો ન હોય તો. ઓકે, હા, સબસ્ક્રાઈબ કરો યા કરતા નથી તમે. Good night.